પરબ્રહ્મ
શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિ નમોસ્તુ તે.
દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. भारत के उत्थान की आओ मिलकर दशा सुधारे, खेती और किसान की, जैसी है भारत माँ के वैभव के निर्माण की।
नमन है भारत माँ के उन वीर सपूतों को जिनकी बदौलत हमारा देश सुरक्षित है, और नमन है उन वीर सपूत किसानों को जिनकी बदौलत हम सबका पेट भरता है।
કલોલ તાલુકા પ્રમુખ નારાયણ કાકા, ઇફકો ના મેવા સાહેબ, ભાજપ કિસાન મોરચા પ્રમુખ પોપટલાલ, ખેતીવાડી વિસ્તરણ અધિકારી શ્રી નિશાબેન, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ગાંધીનગર મહાનગરપાલિકા જસવંતભાઈ, કલોલ તાલુકા પ્રમુખ બબીબેન સકરાજી, ભારતીય કિસાન સંઘ મહિલા સંયોજિકા ઇન્દુમતીબેન પટેલ, ભાઈબેન ધાનજ ભારતીય કિસાન સંઘ જિલ્લા સદસ્ય, ગાંડાભાઈ પટેલ પૂર્વ સરપંચ તેમજ ભારતીય કિસાન સંઘના પાયાના કાર્યકર નરેન્દ્રભાઈ પટેલ.
કે આજે જુઓ કે બેંકના યુનિયન હોય, શિક્ષકોના યુનિયન હોય, કર્મચારીઓના હોય, અને તે એમના પ્રશ્નો માટે, એમની સમસ્યાઓ માટે ફંડ પણ એકત્ર કરતા હોય, સાથે મળીને એમના પ્રશ્નો બી મૂકતા હોય અને રજૂઆત પણ કરતા હોય અને એમના બધા પ્રશ્નો સોલ્વ બી થતા હોય. પણ જે તે વખતે આપણા ખેડૂતોનું કોઈ આવી રીતનું ગુણી હોય ને એના મૂળિયું છોડો અને છૂટું કરો એટલે બધા બટાકા વેરે. રાજસ્થાનના કોટા શહેરની અંદર બોલાવેલું. અમને એમને નક્કી કર્યું, એક સંકલ્પ કર્યો કે કોઈ પણ સંજોગોની અંદર ભારતની અંદર ખેડૂતોનો સંઘ બનાવવો છે અને એવા માણસો, એવા સક્રિય લોકોને એમને શોધી કાઢ્યા. તો આપણા ગુજરાત પ્રદેશના જીવણ દાદા, આપણે બધા એમનાથી કદાચ પરિચિત હશું, તો જીવણ દાદાને એ વખતે પણ આ પ્રદેશમાં ભારતીય કિસાન સંઘ એમને સક્રિય કર્યો, જિલ્લે જિલ્લે પ્રવાસો કર્યા.
સૌપ્રથમ તો ભારતીય કિસાન સંઘના આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ સ્નેહ મિલનના સ્વરૂપમાં હમણાં આદરણીય આપણા એન્કર શ્રી, જે ઉદ્ઘોષક શ્રીએ બધી જ માહિતી આપી કે કિસાન સંઘની સ્થાપના કોણે કરી, એનો શું ઉદ્દેશ હતો, સરકારે કયા કયા નિર્ણયો લીધા. અને હવે અહીંયા આપણે ઇફકોમાંથી એક અધિકારી મેવાભાઈ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે, એ પણ આપને વિશેષ માહિતી આપશે. સરદાર સાહેબ હંમેશા કહેતા હતા કે આ પૃથ્વી પર કોઈને છાતી કાઢીને ચાલવાનો કોઈ અધિકાર હોય તો માત્ર ખેડૂતોનો જ છે. તો એવા સૌ ખેડૂત મિત્રો, કારણ કે ખેડૂત હવે માત્ર અન્નદાતા નથી, પણ આદરણીય ગડકરીજીએ તમે સાંભળ્યું હશે તો હવે તો ઉર્જાદાતા પણ બનશે. એ ઉર્જાદાતા કઈ રીતના બને એની લાંબી આખી હિસ્ટ્રી છે. તમારા મકાઈમાંથી ઇથેનોલ બનશે. મકાઈ એટલે ગ્રેન બેઝ, એટલે મકાઈ અને ચોખા, એમાંથી ઇથેનોલ, ઇથેનોલ એટલે એક પ્રકારનું પેટ્રોલ કે જે અત્યારે ઓલરેડી વીસ ટકા પેટ્રોલ આપણે પેટ્રોલની અંદર મિક્સ થઈ રહ્યું છે. એટલે અત્યારે આપણે એટી નાઇન પર્સન્ટ જે ક્રૂડ ઇમ્પોર્ટ કરીએ છીએ અને કરોડો રૂપિયા, અબજો રૂપિયા આપણે ખર્ચીને બહારથી ક્રૂડ મંગાવીએ છીએ, તો એમાં આત્મનિર્ભર થવું હોય તો ખેડૂતો વધુમાં વધુ મકાઈની ખેતી કરે તો એમાંથી આ પેટ્રોલ બનશે. એટલે ગડકરીજીએ કીધું હતું આદરણીય કે ભાઈ હવે ખેડૂત માત્ર અન્નદાતા નથી, પરંતુ આ ખેડૂત હવે ઉર્જાદાતા પણ બની રહ્યો છે. આ તો બહુ ખૂબ લાંબો વિષય છે, એના માટે અલગથી આપણે સેશન રાખવું પડે, પરંતુ વિશેષ નહીં કહેતા આદરણીય ઘનશ્યામભાઈના સમગ્ર મિત્રો, આપણા અધ્યક્ષ અરવિંદભાઈ, આપણા ભાઈ સરપંચ સાહેબથી માંડીને તમામ, અને ખાસ કરીને મારા નારાયણ કાકા, મારા વડીલ મિત્ર કે જેમણે આપણને આ બધો લાભ આપ્યો, બધાને મુલાકાત કરાવી અને તમારા બધા દર્શન થયા, એવા આદરણીય નારાયણ કાકા, એમના પુત્ર કનકભાઈ મારા ખાસ મિત્ર છે. અમારી આખી ટીમ અહીંયા દિલીપભાઈ થી માંડીને પેલા ભાઈ સાહિલ ને બધા મિત્રો હાજર છે. અહીંયા અમારા સંજયભાઈ આવી ગયા છે, શૈલેષભાઈ હાજર છે ખોરજમાંથી. છું. Thank you very much.
તો આપણે પાછા પડીશું, ભલે ગમે તેટલા ઓછા હોઈએ, પણ ઓછા જો લડીશું તો જ આપણો કોઈ પણ પ્રશ્ન હશે ને તો ઉદ્ધાર થશે. જો એ વખતના પ્રશ્નમાં એ બધું થયું, થોડો ખેડૂતોનો મૃત્યુ પણ થયો, પણ જો આપણને આ પાવર મળ્યો છે મીટર કાઢી અને હોર્સ પાવર ઉપર એ વખતનું પાવર, અને આપણને જે ટ્રેક્ટરમાં જાય એટલે તરત રોક કે ભાઈ આ ટ્રેક્ટર ના ગણાય.
તો મિત્રો, સૌ પ્રથમ તો એટલે હું કહીશ કે ઘણાને ખબર નથી. પહેલા જે એક સવાલ કરું તો ઇફકોના માલિક કોણ? આપણી બાજુમાં સંસ્થા છે. ખેડૂત એવો અવાજ આવ્યો, વાજબી લાગે છે તમને? હોઈ શકે? કેટલા હા પાડશે ને કેટલા ના હા પાડવામાં પાંચ જ આંગળી ઊંચી થઈ.
અહીંયા અહીંયાથી કિસાન ગીત રજૂ કરીએ છીએ.
શું જમીનમાં નાખો એને, એ કચરાને કમ્પોઝ કરો, ડીકમ્પોઝ કરીને પાછું એનું, જેથી કરીને આપણી જમીનની અંદર સેન્દ્રિય તત્વ જે કહીને ઓર્ગેનિક કાર્બન, ઘણા કાર્બન કાર્બન વાત કરતા હોય છે, એ કાર્બનનું પ્રમાણ એટલી હદે વધી જશે તમારી જમીનમાં, જેથી કરીને જે કાંઈ બીજા ખાતરો, બેક્ટેરિયા, સૂક્ષ્મ જીવાણુનો ખોરાક છે, ઓર્ગેનિક મેટર અને પછી ખેતરમાં છાંટવાનું છે, ઉકેડામાં છાંટવાનું છે. આપણા ઉકેડા ગામમાં ધીરે જ્યાં જ્યાં જોવો ત્યાં બધે ઉકેડા છે. ઉકેડાને પણ પાકું કડતિયું ખાતર બનાવવું હોય તો આનું દ્રાવણ બનાવીને રેડી દે ઉકેડામાં. અઠવાડિયામાં તમારો ઉકેડો અડધો થઈ જશે, બધો જ કચરો ડિકમ્પોઝ થઈ જશે અને પાકું ખાતર બની જશે. અત્યારે જે જે જગ્યાએથી મ્યુનિસિપાલિટીની અંદર, નગરપાલિકાની અંદર જે આપણો કચરો છે, તમને ખબર બધો કચરો અલગ અલગ લેવા આવે છે વાહન. સૂકો કચરો, ભીનો કચરો, બીજો કચરો, ખાના કેમ અલગ કર્યા?
જય જવાન, જય જવાન. આ મેવા સાહેબે કહ્યું કે જમવાનો ટાઈમ થયો એટલે હું બહુ વાત નહીં કરું, પણ કિસાન સંઘ નું સંગઠન હમણાં થોડું ધીમું પડ્યું છે, એનું કારણ
અહીંયા આવવું પડશે. અને હું ક્ષમાની યાતના માગું છું કે હું પોતે ખેડૂત છું અને સારી એવી મહેનત અત્યાર સુધી કરું, હજુ પણ મહેનત કરું છું ખેતીની પાછળ. પણ મારો આશા એટલો છે કે આ વખત મેં કપાસ વાવ્યો છે અઢી વીઘા અને એના અનુસંધાનમાં એ ફેલ ગયો છે અને પોચમાં એ કપાસ થયો નથી રૂ, અને એની અંદર મેં એની અંદર મારો અજમો ઉસર્યો છે. તે હવે હું એને કેવી રીતે એની ઉત્પાદન લઈ શકું એનો મને થોડો અભિપ્રાય આપો, તમારી પાસે એટલું જ માગું છું.
કિસાન સંઘ ભારતીય કિસાન સંઘના ઉપક્રમે ધાનજ મુકામે જે આ કિસાનોનું સ્નેહ મિલન સમારંભ આપણે યોજે છે, એમાં ઇફકોના આપણા અધિકારી સાહેબ, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ.
કમ્પોસ્ટ જે સાહેબે વાત કરી કે આપણે ઓર્ગેનિક કમ્પોસ્ટ, એની મેં છ મહિના પહેલાં શરૂઆત કરેલી. આજે અમદાવાદની અંદર સારું એવું રિઝલ્ટ મળ્યું. જે આપણે જે કહીએ છીએ કે શાકભાજીનો કચરો હોય, પછી છાણનું છાણિયું ખાતર હોય, એવું બધું મિક્સ કરી અને કમ્પોસ્ટની શરૂઆત કરી. અત્યારે રોજનું એક ટન માલથી લઈને બે ટન માલ અમદાવાદમાં આપણે સક્સેસફુલી વેચી રહ્યા છીએ.
મહિનાની ત્યાં રાખીએ છીએ, એક ગામમાં રાખીએ છીએ. બીજી દસ તારીખે આપણી મિટિંગ જિલ્લા કક્ષાએ હોય છે. તો આવી રીતે આપણે છેલ્લા ઘણા વર્ષોથી નિયમ ટાઈમસર આપણી મિટિંગો થાય છે અને મોટે ભાગે સવારનો સમય હોય છે. પછી આપણું બિન રાજકીય સંગઠન છે, એટલે એમાં મંડળીના હોદ્દેદારો હોય કે ડેરીના હોય આવા, એટલે આપણે બિન રાજકીય રીતે આપણે ખેડૂતના હિતમાં કામ કરવાવાળા નિષ્પૃહ અને નિસ્વાર્થ આવા લોકો જેટલા બી જોડાશે એ આપણા.
ભારતીય કિસાન સંઘ ભારતીય કિસાન સંઘ કલોલ આયોજિત સ્નેહ મિલનના કાર્યક્રમમાં આપણા ઇફકોના અધિકારી શ્રી, જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ તથા બીજા પોપટલાલ જેવા બાહોશ ખેડૂત આગેવાનો, ઇન્દુબેન, દહીબેન તેમજ કલોલ તાલુકાથી અત્રે પધારેલ બધાનો હાજર રહી જે સહકાર આપ્યો તે બદલ બધાને ખૂબ ખૂબ આભાર.
देश की खातिर जो अपने सीने पर गोली खाते हैं, रहे सलामत अन्नदाता जो सबकी भूख मिटाते हैं। देश की खातिर जो अपने सीने पर गोली खाते हैं, रहे सलामत अन्नदाता जो सबकी भूख मिटाते हैं। भारत माता के बेटे हैं, भारत माता के बेटे हैं, दोनों बड़े ही वीर महान। जय जवान जय किसान, जय जवान जय किसान, खुशहाल रहे मेरा हिंदुस्तान। घर परिवार को छोड़ रहे तैनात वहां जो बॉर्डर पर, चीर दे छाती दुश्मन की जो भारत माँ के ऑर्डर पर। घर परिवार को छोड़ रहे तैनात वहां जो बॉर्डर पर, चीर दे छाती दुश्मन की जो भारत माँ के ऑर्डर पर। देश की सेवा करे निडर, देश की सेवा करे निडर, रखे हथेली पर जो जान। जय जवान जय किसान, जय जवान जय किसान, खुशहाल रहे मेरा हिंदुस्तान।